વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં પંજાબી ફૂડ પીરસવામાં વર્ષોથી લોકપ્રિયતા ધરાવનાર શિવમ પંજાબી ફૂડની ત્રીજી શાખા શિવમ હોટલનું આજે રણોલી ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શહેરના ઉમા ચાર રસ્તા પાસે શિવમ પંજાબી ફૂડના નામે વર્ષોથી નામના ધરાવનાર રેસ્ટોરન્ટ દ્વારા શુદ્ધ સ્વાદિષ્ટ ભોજન ગ્રાહકોને પીરસવામાં આવે છે. શિવમ પંજાબી ફૂડના સંચાલકો દ્વારા બાપોદ જકાતનાકા નજીક શિવાલા રેસ્ટોરન્ટના સફળ આયોજન બાદ સ્વાદ રસિકો માટે શહેર નજીક રણોલીમાં નવા રેસ્ટોરન્ટની શરૂઆત આજે કરવામાં આવી હતી. રણોલી સ્વામિનારાયણ મંદિર પાસે આજે શિવમ હોટલ નામે ત્રીજી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા પંચાયત સભ્ય જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન બિરેનભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારી વિધાનસભાના રણોલી ગામ ખાતે સરસ મજાનું શિવમ રેસ્ટોરન્ટ અમારા પ્રતિકભાઈ પટેલ દ્વારા ખોલવામાં આવ્યું છે. અમારા જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી જયેશભાઈ, કારોબારી અધ્યક્ષ બિરેનભાઈ અને સૌ ગ્રામજનો સાથે રહીને આજે સરસ મજાની સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને આ રેસ્ટોરન્ટને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હું માતાજીને અને સત્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરું છું કે આ પ્રતિકભાઈને ખૂબ સારી રેસ્ટોરન્ટ ચાલે ને ખૂબ પ્રગતિ થાય, આવીને આવી ઘણી બધી બ્રાન્ડ ખોલીને પોતાનું એક આગવું નામ બનાવે એવી આજના દિવસે એમને હું શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ માતાજીને પ્રાર્થના કરું છું કે સરસ મજાનું એમનું કામકાજ ચાલે અને આવીને આવી શહેરના ચારેય બાજુના ખૂણામાં આગવું નામ બનાવીને આગવી રેસ્ટોરન્ટો ખોલે એવી આજના દિવસે શુભેચ્છાઓ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.